નમસ્કાર મિત્રો, જય માતાજી. આપનું હાર્દિક સ્વાગત છે અમારી ચેનલમાં. આજની ખાસ વિડીયોમાં આપણે ન્યાયના દેવતા ભગવાન શનિદેવ વિશે વાત કરશું, જેમની ચાલ આજે રાત્રે બદલાવા જઈ રહી છે. હા મિત્રો, આ બદલાવ સાથે ત્રણ વિશાળ રાજયોગો બનવાના છે, જે ઘણી રાશિઓ માટે ખૂબ લાભદાયક સાબિત થશે. વૈદિક જ્યોતિષ મુજબ આજે રાત્રે ઠીક સાત વાગીને પંદર મિનિટ વાગ્યે શનિદેવ કુંભ રાશિમાં માર્ગી સ્થિતિમાં પ્રવેશ કરશે. શનિદેવના માર્ગી થવાથી શીર્ષ મહાપુરુષ યોગ, ધન રાજયોગ અને કેન્દ્ર ત્રિકોણ રાજયોગનો અદ્ભુત સંયોગ બનવાનો છે. આ યોગો ખાસ કરીને કેટલીક રાશિઓ માટે ખૂબ શુભ અને સૌભાગ્યશાળી સાબિત થશે. મિત્રો, આ સમય એ રાશિઓ માટે બહુ ખાસ છે જેમની પર ભગવાન શનિદેવની ખાસ કૃપા વરસવા જઈ રહી છે. હવે આ જાતકોના જીવનમાંથી દુઃખ, પીડા અને પરેશાનીઓ હળવે હળવે દૂર થવા લાગશે અને સુખ સમૃદ્ધિના દરવાજા ખુલશે. શનિદેવની સીધી ચાલ આ ભાગ્યશાળી રાશિઓ માટે જીવનમાં નવી અને સકારાત્મક શરૂઆત લાવશે. શનિદેવના આશીર્વાદથી હવે આ જાતકોનું નસીબ બદલાશે અને દરેક ક્ષેત્રમાં તેઓ પ્રગતિ કરશે. જ્યોતિષ શાસ્ત્રમાં શનિદેવને અત્યંત મહત્વપૂર્ણ સ્થાન આપવામાં આવ્યું છે. તેઓ ન્યાય અને સંતુલનના પ્રતીક છે. દરેક વ્યક્તિને તેઓ તેના કર્મોના આધારે ફળ આપે છે. જો શનિદેવ શુભ સ્થિતિમાં હોય તો વ્યક્તિ જીવનમાં આગળ વધે છે અને કોઈ પણ વસ્તુનો અભાવ અનુભવતો નથી. પરંતુ જો શનિદેવ અશુભ હોય તો જીવનમાં મુશ્કેલીઓ અને કષ્ટો લાવે છે. જેમ આપણે જણાવી રહ્યા છીએ, શનિદેવ હવે જલ્દી જ પોતાની ચાલ બદલવા જઈ રહ્યા છે. હાલમાં તેઓ કુંભ રાશિમાં વક્રી અવસ્થામાં છે, પરંતુ આજે રાત્રેથી તેઓ માર્ગી બની જશે, એટલે હવે શનિદેવની ચાલ સીધી બની જશે. હાલાંકે આ બદલાવ કેટલીક રાશિઓ માટે પડકારજનક પણ સાબિત થઈ શકે છે. શનિદેવની સીધી ચાલના કારણે કેટલાક જાતકોને માનસિક, આર્થિક કે સામાજિક મુશ્કેલીઓનો સામનો કરવો પડી શકે છે. ધ્યાન રહે કે શનિદેવ હાલ પોતાની જ રાશિ કુંભમાં સ્થાપિત છે. જ્યોતિષમાં જણાવવામાં આવ્યું છે કે શનિદેવને પ્રસન્ન કરવા માટે કેટલાક ખાસ ઉપાયો કરવા જોઈએ. સાથે સાથે કેટલાક કામ એવા છે જેને કરવાથી શનિદેવ ક્રોધિત થાય છે. એમાં ખાસ કરીને ક્યારે પણ કોઈ સ્ત્રી, ખાસ કરીને વિધવા અથવા લાચાર સ્ત્રીનું અપમાન ન કરવું જોઈએ. આવું કરવાથી શનિદેવનો પ્રકોપ વધી શકે છે. વૃદ્ધોનું અપમાન કરવું કે લાચાર વ્યક્તિને તકલીફ આપવી પણ શનિદેવને નારાજ કરે છે.
જે લોકો છેતરપિંડીથી પૈસાની લેવડદેવડ કરે છે, બીજાનું હક મારે છે અથવા અનૈતિક રીતે પૈસા કમાવે છે, તેમને શનિદેવ ક્યારેય માફ નથી કરતા. આવા લોકો વહેલામાં વહેલા આર્થિક સંકટમાં આવી શકે છે. જે લોકો પ્રાણીઓ, પક્ષીઓ, કૂતરા અથવા ગરીબોને દુખી છે કે પછી સફાઈ કામદારો અને મજૂરો સાથે દુર્વ્યવહાર કરે છે, તેઓને શનિદેવ તરફથી શારીરિક, માનસિક અને આર્થિક તકલીફો સહન કરવી પડે છે. શનિવારે ખાસ કરીને ધ્યાન રાખો, આ દિવસે લોખંડ કે મીઠું ખરીદવું નહીં, કેમ કે તેને અશુભ માનવામાં આવે છે. આવું કરવાથી પણ શનિદેવ નારાજ થઈ શકે છે અને જીવનમાં અડચણો ઊભી થઈ શકે છે. મિત્રો, જેમ કે અમે જણાવ્યું, હાલ શનિદેવ પોતાની જાતની રાશિ કુંભમાં વિરાજમાન છે અને તેમનું આ પરિવર્તન તમારા જીવનમાં મોટો બદલાવ લાવી શકે છે. તેથી સારા કર્મ કરો, બીજાને મદદ કરો અને ભગવાન શનિદેવના આશીર્વાદ મેળવો. હવે વાત કરીએ તો કુંભ રાશિમાં શનિદેવની સીધી ચાલના કારણે હંસ મહાપુરુષ રાજયોગનું નિર્માણ થવાનું છે. આ ઉપરાંત કેન્દ્ર ત્રિકોણ રાજયોગ પણ શનિદેવની કૃપાથી સક્રિય બનશે. એ જ નહીં, ત્રીસ વર્ષ પછી ફરીથી શનિદેવના માર્ગી થવાથી ધન રાજયોગ પણ બની રહ્યો છે. આ યોગ ઘણા જ રાશિઓ માટે ખૂબ જ લાભદાયક સાબિત થશે. હા મિત્રો, આ વિડીયોમાં આપણે એ વિશેષ રાશિઓની ચર્ચા કરીશું જેના પર શનિદેવની ચાલ બદલાવાનો ખાસ અસર થવાનો છે અને જેમનું ભાગ્ય આ પરિવર્તનથી આખરે બદલાઈ જશે. તેથી આ વિડિયો શરૂઆતથી અંત સુધી ધ્યાનપૂર્વક જોવો અને એક પણ ક્ષણ ચૂકી ન જશો, કારણ કે આ વિડિયો એ રાશિઓ માટે અત્યંત મહત્વપૂર્ણ છે. વિડિયો શરૂ કરવાની પહેલા બધા શ્રદ્ધાળુઓને વિનંતી છે કે ભગવાન શનિદેવના સાચા ભક્તો આ વિડિયોને લાઇક કરો અને નીચે કોમેન્ટ બોક્સમાં જય શનિદેવ જરૂર લખો. આથી તમને શનિદેવનો સીધો આશીર્વાદ મળશે. અને જો તમે અમારા ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકોન જરૂર દબાવો, જેથી આવનારા બધા ખાસ અને જ્ઞાનવર્ધક વિડિયો તમારા સુધી સમયસર પહોંચી શકે. ચાલો હવે શરૂઆત કરીએ. જેમ કે આપણે બધા જાણીએ છીએ કે હિન્દુ ધર્મમાં વિવિધ દેવી દેવતાઓની મહિમા અને શ્રદ્ધા છે. એ બધા દેવોમાં ભગવાન શનિદેવને પણ એક મહત્વપૂર્ણ સ્થાન પ્રાપ્ત છે. તેમને ન્યાયના દેવ અને સર્વોચ્ચ દંડાધિકારી માનવામાં આવે છે.
શનિદેવ દોષી લોકોને તેમના કર્મ પ્રમાણે યોગ્ય દંડ આપે છે. સૂર્યદેવના પુત્ર અને કર્મફળના દાતા એવા શનિદેવ એવા એકમાત્ર દેવ છે જેમને જીવને મોક્ષ આપવાની ક્ષમતા છે. ઘણા લોકો શનિદેવના નામથી ડરી જાય છે, પણ હકીકત એ છે કે તેઓ કુદરતી સંતુલન જાળવનાર અને નિષ્પક્ષ ન્યાય આપનાર દેવ છે. જેમના પર ભગવાન શનિદેવની કૃપા થાય છે તેમના જીવનની દરેક મુશ્કેલી સરળ બની જાય છે. જ્યારે જે લોકો અધર્મ, પાપ કે બીજાને નુકસાન પહોંચાડે છે તેઓને શનિદેવના ન્યાયથી બચાવી શકાતા નથી. હવે વાત કરીએ એ ભાગ્યશાળી રાશિઓની જેમ પર શનિદેવની દૃષ્ટિ વિશેષ રીતે પડવાની છે. બાર રાશિઓમાંથી કેટલીક એવી રહેશે જેમ પર શનિદેવ સંપૂર્ણપણે પ્રસન્ન થઈ ચૂક્યા છે. આ જાતકોને હવે જીવનમાં ધન, સફળતા અને શાંતિ પ્રાપ્ત થશે. શનિદેવની અસીમ કૃપાથી આ રાશિઓના બધા દુઃખ, પીડા અને અવરોધો દૂર થઈ જશે અને તેમના જીવનમાં એક નવી રોશનીનો આરંભ થશે. તો મિત્રો, હવે અમે તમને જણાવી રહ્યા છીએ એ પહેલી ભાગ્યશાળી રાશિ વિશે જેમની કિસ્મત શનિદેવની કૃપાથી હવે ચમકવાની છે. આ યાદીમાં જે સૌ પ્રથમ ભાગ્યશાળી રાશિ આવે છે કુંભ રાશિ. કુંભ રાશિના જાતકો માટે શનિદેવની સીધી ગતિ ખૂબ જ લાભકારી સાબિત થવાની છે. આ પરિવર્તન સાથે આર્થિક રીતે સ્થિતિ મજબૂતી મેળવશે અને માનસિક રીતે પણ તમે પોતાને વધુ સારું મહેસૂસ કરીશો. કુટુંબ જીવનમાં શાંતિ રહેશે અને સંબંધોમાં સકારાત્મકતા આવશે. કાર્યક્ષેત્રમાં પ્રમોશનની સંભાવના છે અને વેપારમાં પણ લાભની શક્યતા છે. લગ્ન જીવનમાં આનંદ અનુભવાશે અને જીવનસાથી સાથે મધુર સંબંધો રહેશે. કુંભ રાશિના જાતકો માટે હંસરાજ યોગનો બનવો ખૂબ જ લાભદાયક હોઈ શકે છે. તમારું ચહેરું ખાસ તેજાળથી પરિપૂર્ણ થશે અને પ્રભાવશાળી લોકોને તમે જોડાવા માટે સફળ થશો. જેમના કામોમાં ઘણા સમયથી અડચણો આવી રહી હતી તે હવે સરળતાથી પૂર્ણ થશે. જીવનસાથીની ઉન્નતિની સંભાવના પણ આ સમયમાં બની રહી છે અને ભાગીદારીમાં કરેલા કામોમાં પણ સફળતા મળશે. શનિદેવની વિશેષ કૃપાથી આવનાર સમય કુંભ રાશિ માટે ખૂબ શુભ રહેશે. સમાજમાં તમારું માનસન્માન અને પ્રતિષ્ઠા વધશે. શનિદેવના આશીર્વાદથી તમને અનેક નવા અવસરોની પ્રાપ્તિ થશે, જેનો લાભ લઈને તમે તમારા જીવનને નવી દિશામાં લઈ જઈ શકો છો. જેમના કામો લાંબા સમયથી અટકેલા હતા તે હવે ઝડપથી પૂર્ણ થશે. તમે જે કામ શરૂ કરવા માંગતા હતા તેમાં સફળતા તમારું સાથ આપશે. તમારા આર્થિક સ્ત્રોતોમાં વૃદ્ધિ થવાની સંભાવના છે અને પૈસાના લાભ માટે ઘણા સોનેરી અવસર મળી શકે છે. શનિદેવની કૃપાથી તમે તમારા જીવનમાં સફળતા તરફ આગળ વધશો. આ યાદીમાં જે બીજી ભાગ્યશાળી રાશિ આવે છે, વૃષભ રાશિ. વૃષભ રાશિના સ્વામી શુક્ર અને શનિદેવના પરસ્પર મિત્રતા થવાથી આ રાશિના જાતકોને ખાસ લાભ મળવાની સંભાવના છે. આવનારા સમયમાં તમારા જીવનમાં મહત્વપૂર્ણ ફેરફારો થવાની સંકેત મળી રહી છે. તમારે મનપસંદ નોકરી મળી શકે છે. હા, કાર્યક્ષેત્રમાં કામનું દબાવ થોડું વધારે હોઈ શકે છે અને નવી જવાબદારીઓ પણ તમને આપવામાં આવી શકે છે. નવી નોકરી અને વ્યવસાયમાં સકારાત્મક ફેરફારો જોવા મળી શકે છે. રોકાણથી શ્રેષ્ઠ લાભ થવાની સંભાવના છે અને આ સમય દરમિયાન નવી નોકરીના પ્રસ્તાવ પણ તમને મળી શકે છે. આવકમાં વૃદ્ધિ થવાની સંકેત છે અને ઓફિસમાં નવા રોલ મળી શકે છે. આ સમય દરમિયાન તમે નવી સંપત્તિ પણ ખરીદી શકો છો. કુલ મળીને આ સમય વૃષભ રાશિના જાતકો માટે વિકાસ અને સમૃદ્ધિ સાથે આવશે. શનિદેવની કૃપાથી તમને જીવનના દરેક ક્ષેત્રમાં સકારાત્મક પરિણામ મળવાની પૂરતી સંભાવના છે. આ યાદીમાં જે ત્રીજી ભાગ્યશાળી રાશિ આવે છે, વૃશ્ચિક રાશિ. વૃશ્ચિક રાશિ માટે શનિદેવની સીધી ગતિ ખૂબ જ સકારાત્મક અસર લઈને આવી છે. આ સમયગાળા દરમિયાન જીવનમાં હકારાત્મક ફેરફારો આવશે અને જો તમે ક્યાંક રોકાણ કરો તો સારા રિટર્ન મળવાની શક્યતા છે. જમીન, મિલકત કે વાહન ખરીદવા માટે પણ આ સમય અનુકૂળ છે. વેપારમાં લાભ અને વિસ્તરણના સંકેત મળી રહ્યા છે, જ્યારે નોકરીમાં પ્રમોશન અને નવા અવસર તમારી સામે આવી શકે છે. આરોગ્યમાં સુધારો થશે અને કુટુંબજનો સાથેના સંબંધો પણ મજબૂત બનશે. વૃશ્ચિક રાશિ માટે આ સમય ખાસ એટલા માટે મહત્વપૂર્ણ છે કે શનિદેવની માર્ગી ચાલના કારણે ષષ્ઠ રાજયોગ બની રહ્યો છે, જે તેમને આર્થિક રીતે મજબૂત બનાવશે અને સંપત્તિ સંબંધિત કાર્યોમાં લાભ અપાવશે. આ સમય પિતૃસંપત્તિમાંથી લાભ મળવાના યોગોને પણ મજબૂત કરી રહ્યો છે. જો તમે રિયલ એસ્ટેટ, જમીન, વાહન કે શનિગ્રહ સાથે જોડાયેલા કોઈ કાર્યમાં છો, તો આ સમય તમારા માટે ખૂબ શુભ અને લાભદાયી રહેશે. સાથે જ નોકરી કરતા જાતકોને નવી અને લાભદાયી નોકરીના ઓફર મળવાની પણ સંભાવના છે.
વૃશ્ચિક રાશિ માટે આ સમય આર્થિક મજબૂતી, કાર્યકીર્તિમાં ઉન્નતિ અને પરિવારજીત સુખ લઈને આવી રહ્યો છે. આ યાદીમાં જે ચોથી ભાગ્યશાળી રાશિ આવે છે, કર્ક રાશિ. હા, હાલ કર્ક રાશિ પર શનિની ઢૈયા ચાલી રહી છે, પરંતુ શનિદેવની માર્ગી ગતિ આ રાશિના જાતકો માટે શુભ સંકેતો લઈને આવી છે. હાલમાં કર્ક રાશિવાળાઓને ઉધાર અને દેવામાંથી મુક્તિ મળવાની શક્યતા છે અને સાથે સાથે આર્થિક લાભની પણ શક્યતાઓ મજબૂત છે. માનસિક તણાવમાંથી રાહત મળશે અને જીવનમાં ફરી એકવાર હકારાત્મકતા અવશ્ય ઉમટશે. સરકારી મામલાઓમાં સફળતા મળવાની આશા છે અને ઉચ્ચ અધિકારીઓ સાથેના સંબંધોમાં સુધારો જોવા મળશે. પરિવારજીત જીવનમાં સુખ શાંતિ અને સૌહાર્દ ભરેલું વાતાવરણ રહેશે. કર્ક રાશિવાળાએ જાણવું જરૂરી છે કે શશ રાજયોગ તેના માટે લાભદાયી સાબિત થઈ શકે છે. આ સમય દરમિયાન અચાનક ધનલાભ થવાની શક્યતા છે. પરિવાર અને સંબંધીઓ સાથેના સંબંધો મજબૂત બનશે અને સામાજિક વર્તુળ પણ વિસ્તરશે. વિવાહિત સ્ત્રીઓ માટે શુભ સંબંધો માટેના પ્રસ્તાવો આવી શકે છે. આ સમય સાથીદારીમાં વ્યવસાય શરૂ કરવા માટે પણ અનુકૂળ છે. જો કોઈ કાનૂની મામલામાં ફસાયા છે, તો હવે વિજય તમારા પક્ષે જવાની સંભાવના છે. શનિદેવના ગતિ પરિવર્તનથી રચાતો કેન્દ્ર ત્રિકોણ રાજયોગ તમારા અટકેલા કાર્યોમાં સફળતા આપશે અને અચાનક ધનલાભના સંકેતો મળશે. વ્યાપાર અને કાનૂની મામલાઓમાં પણ લાભ મળવાની સંપૂર્ણ શક્યતા છે. નોકરી કરતા જાતકો માટે પ્રમોશન અને પગાર વધારો થવાની શક્યતા પણ મજબૂત છે. હાલ રોજગારી માટે કરાયેલ પ્રયાસો પણ સફળતા તરફ લઈ જઈ શકે છે. જૂના આરોગ્ય સંબંધિત પ્રશ્નોમાંથી પણ હવે મુક્તિ મળી શકે છે. શનિદેવની વિશેષ કૃપાથી હવે તમારા જીવનમાં આર્થિક વૃદ્ધિ અને સમૃદ્ધિ આવશે. વ્યવસાયમાં વધારો અને વિસ્તરણ થશે, જ્યારે નોકરી કરતા લોકો પ્રમોશનનો આનંદ માણશે. જો તમે વિદેશમાં નોકરી કે અભ્યાસ કરવા માંગતા હો, તો તે દિશામાં પણ સકારાત્મક તકો મળશે. સારાંશરૂપે, આવકમાં સતત વધારો થશે અને કર્ક રાશિ માટે આ સમય ખૂબ જ લાભદાયી સાબિત થઈ શકે છે. આ યાદીમાં જે પાંચમી ભાગ્યશાળી રાશિ આવે છે, મીન રાશિ. મીન રાશિના જાતકો માટે શનિદેવની સીધી ગતિ ખૂબ જ લાભકારી રહેશે. જે મુશ્કેલીઓનો તમે લાંબા સમયથી સામનો કરી રહ્યા હતા, તે હવે સમાપ્ત થવા જઈ રહી છે. વેપારમાં તીવ્ર મુશ્કેલીઓ થશે અને નોકરીમાં બઢતી માટે સારા સંકેત છે.
સમાજમાં પ્રભાવશાળી લોકો સાથે મજબૂત સંબંધો પ્રસ્થાપિત થશે અને જે કાર્ય અટકેલા હતા તે હવે શરૂ થઈ જશે. સાથે સાથે પૈસાના લાભના સંકેત પણ મળી રહ્યા છે અને રોકાણ માટે આ સમય શ્રેષ્ઠ રહેવાનું છે. આર્થિક રીતે આ સમય મીન રાશિના લોકો માટે મજબૂતી લાવશે અને સમાજમાં તમારી પ્રતિષ્ઠા પણ વધશે. જીવનના વિવિધ ક્ષેત્રોમાં તમારે સારો મકાનો થઈ શકે છે. નોકરી અને વેપારમાં મોટા અવસરોની પ્રાપ્તિ થવાની સંભાવના છે. શનિદેવની કૃપાથી તમારું ભાગ્ય પૂરેપૂરી રીતે તમારા સાથ રહેશે. જો તમે સંપત્તિમાં રોકાણ કરવાનું વિચારી રહ્યા છો તો આ સમય તમારા માટે ફાયદાકારક સાબિત થઈ શકે છે. ઘરમાં અને કુટુંબમાં વાતાવરણ સુખદ રહેશે અને વ્યવસાયમાં વૃદ્ધિ જોવા મળશે. સામાજિક ક્ષેત્રમાં પણ તમને સફળતા મળશે. અચાનક પૈસાનો લાભ થવાની સંભાવના છે. જો તમે નવું વાહન કે મકાન ખરીદવા વિચારી રહ્યા છો તો તમારા પ્રયાસો નિષ્ફળ નહીં રહેતા. શનિદેવની વિશેષ કૃપા તમારા પર છે અને આ સમય તમારા પક્ષમાં છે. આથી આ અનુકૂળ સમયનો પૂરો ઉપયોગ કરો અને અવસરોથી ગુમાવશો નહીં. આ યાદીમાં જે આગળની ભાગ્યશાળી રાશિ આવે છે મકર રાશિ. મકર રાશિ આ રાશિ પર શનિની સાડેસાતીનો છેલ્લો તબક્કો ચાલી રહ્યો છે અને શનિદેવની માર્ગી ગતિ મકર રાશિના જાતકો માટે ઉત્તમ પરિણામ આપનારી રહેશે. સંતાન પક્ષથી સારા સમાચાર મળવાની શક્યતા છે. આરોગ્યમાં સુધારો થશે અને ઘરમાં ખુશહાલીનું વાતાવરણ રહેશે. કાર્યક્ષેત્ર અને ધંધામાં ઉન્નતિ થશે અને ધનલાભના સંકેતો પણ મજબૂત છે. જો ક્યાંક તમારું પૈસા અટક્યું છે તો હવે તે પરત મળવાની શક્યતાઓ છે. રોકાણ કરવા માટે આ સમય ખૂબ જ અનુકૂળ છે અને દાંપત્ય જીવનમાં પણ સંતુલન અને આનંદ રહેશે. શનિદેવના ગતિ પરિવર્તનથી મકર રાશિના જાતકો માટે જે કેન્દ્ર ત્રિકોણ રાજયોગ બની રહ્યો છે તે અત્યંત લાભદાયી સાબિત થશે. તેના પરિણામે ધનલાભ, પ્રમોશન અને લાંબા સમયથી ચાલતી મુશ્કેલીઓમાંથી મુક્તિ મળવાની શક્યતા છે. વ્યવસાયમાં સફળતા અને વધુ નફો મળવાની પણ પૂરી શક્યતા છે. પરિવારજીત જીવનમાં આનંદભર્યા પળો આવશે અને કાર્યક્ષેત્રમાં નવા તકો મળશે. પૈસાથી જોડાયેલી સમસ્યાઓ હવે શનિદેવની કૃપાથી દૂર થશે અને અચાનક ધનલાભની સ્થિતિ બનેલી છે.
હવે શનિદેવની વિશેષ કૃપા મકર રાશિવાળાઓ પર સ્પષ્ટ દેખાઈ રહી છે, જેના કારણે જીવનની મુશ્કેલીઓ, દુઃખ અને કષ્ટો દૂર થશે અને તેના સ્થાને ખુશીઓ અને સમૃદ્ધિ આવશે. આ સમય મકર રાશિવાળાઓ માટે સંપૂર્ણ બદલાવ અને પ્રગતિનો સમય સાબિત થશે. આ યાદીમાં જે સાતમી ભાગ્યશાળી રાશિ આવે છે, કન્યા રાશિ. હા મિત્રો, કન્યા રાશિના જાતકો માટે ભગવાન શનિદેવની વિશેષ કૃપા યથાવત છે. આ સમય દરમિયાન તમને ન માત્ર આર્થિક લાભ થશે, પરંતુ વેપારમાં પણ ઉત્તમ વૃદ્ધિ થવાના સંકેતો જોવા મળી રહ્યા છે. જેમને નોકરીમાં છે તેમને પ્રમોશન ઉપરાંત પગાર વૃદ્ધિના અનેક અવસર મળી શકે છે અને જેમને વિદેશમાં કરિયર બનાવવાનું સપનું છે તેમ માટે આ સપનો સાકાર થઈ શકે છે. વ્યવસાયી લોકો માટે આ સમય ખૂબ જ શુભ છે અને લાભના નવા માર્ગ ખુલી રહ્યા છે. જે લોકો સંતાન પ્રાપ્તિની ઈચ્છા રાખે છે તેમને સુખદ પરિણામો મળી શકે છે. ઘરેલું વાતાવરણ સુખદ અને શાંતિમય રહેશે અને પ્રેમ સંપર્કોમાં ઘનિષ્ઠતા આવશે. આ સાથે આ સમય દરમિયાન તમારા બધા મહત્વના કાર્ય સફળતાપૂર્વક આગળ વધશે. જે લોકો નવું ઘર અથવા વાહન ખરીદવાનું વિચાર કરી રહ્યા છે તેમના માટે આ સમય સંપૂર્ણ રીતે અનુકૂળ રહેશે. ભગવાન શનિદેવની કૃપાથી તમારી દરેક ઈચ્છાઓ પૂરી થવાની છે. જીવનમાં સફળતા, સમૃદ્ધિ અને ધનની પ્રાપ્તિ હવે તમારી પાસે આવશે, જેનાથી તમારું જીવન સંપૂર્ણપણે બદલાઈ જશે. આ યાદીમાં જે આઠમી ભાગ્યશાળી રાશિ આવે છે, તુલા રાશિ. તુલા રાશિના જાતકો માટે આ સમય વિશેષ રૂપે લાભદાયક રહેશે. સંતાન પક્ષથી શુભ સમાચાર મળવાની સંભાવના છે. જો તમે રોકાણ કરવા વિચારતા હોય તો આ સમય તમારા માટે ખૂબ અનુકૂળ રહેશે. કરિયરમાં પ્રમોશનની પ્રબળ સંભાવનાઓ છે અને બેન્કિંગ અને અન્ય આર્થિક ક્ષેત્રોમાં લાભની સંકેત છે. આ સાથે લગ્ન જીવનમાં પણ સકારાત્મક ફેરફારો આવી રહ્યા છે. કાર્યક્ષેત્રમાં તમારી જવાબદારી વધારી શકાય છે, જેના કારણે તમારી પ્રતિષ્ઠા અને પ્રભાવમાં વધારો થશે. ભાગ્ય આખે આખે તમારી સાથે છે અને ભગવાન શનિદેવની કૃપાથી વહેલા જ સમયમાં શુભ સમાચાર મળી શકે છે. તમારા દ્વારા કરેલા સંઘર્ષના મુકાબલાનો હવે તમને પરિણામ મળશે. આર્થિક સ્થિતિમાં સ્પષ્ટ સુધારો થશે અને તમારા મોટા ભાગના કાર્યોમાં સફળતા મળવાની છે.
મિત્રો અને સમાજ સાથે તમારા સંબંધો વધુ મજબૂત થશે. તમે ધનલાભ અને મોટી સિદ્ધિઓના અવસર પ્રાપ્ત કરશો. તમારા જીવનસાથી અને કુટુંબ તરફથી સંપૂર્ણ સહકાર મળશે. તમારી મધુર ભાષાની મદદથી તે કાર્ય પણ પૂર્ણ થશે જે લાંબા સમયથી અધૂરા હતા. ભગવાન શનિદેવની વિશેષ કૃપા તમારી ઉપર છે, જેના કારણે તમારા ધન સંબંધિત દુઃખો હવે દૂર થવાનું છે અને જે કાર્ય વર્ષોથી અટકેલા હતા તે હવે સફળતાપૂર્વક પૂર્ણ થશે. મિત્રો, અમારી વિનંતી છે કે તમે કમેન્ટ બોક્સમાં જય શનિદેવ સાચા મનથી લખો. વિડીયોને લાઇક કરી અને શેર કરવું ન ભૂલતા, જેથી આ શુભ સંદેશા વધુને વધુ લોકોને પહોંચે. ધન્યવાદ.